વડોદરામાં જીએન વનનો પ્રથમ શંકાસ્પદ કેસ સામે આવ્યો છે, જેમાં જીનોમ સિક્વન્સ સેમ્પલ ગાંધીનગર મોકલાયા છે. યુવકનો કોરોના રિપોર્ટ પણ પોઝિટિવ છે. બાવીસ ડિસેમ્બરે યુવકને તાવ સાથે શરદી ખાંસી થઈ હતી તથા યુવકને સાત દિવસ હોમ આઇસોલેટ કરાયો હતો. ટ્રાવેલ હિસ્ટ્રી નહીં હોવાથી તંત્રએ હાશકારો લીધો છે. તેમજ છવ્વીસ વર્ષીય દર્દીની તબિયત સુધારા પર છે. ગત બાવીસ તારીખે છવ્વીસ વર્ષના યુવાનને તાવ સાથે શરદી ખાંસી થઈ હતી, જેમાં ખાનગી લેબોરેટરીમાં ટેસ્ટ કરાવતા કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો.
વડોદરા જિલ્લાની અંદર બે દિવસ પહેલાં પ્રાઇવેટ લેબોરેટરીમાંથી અમને રિપોર્ટ મળ્યો છે અને સેવાસી વિસ્તારનો એક દર્દી છે કે જેનો કોવિડ રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે અને તેને ફક્ત ખાંસી શરદીના સાઇન સિમ્ટમ્સ હતા અને અન્ય કોઈ બીજી કોઈ તકલીફ ન હતી, પરંતુ એના કોવિડ ટેસ્ટ કરવામાં આવેલ છે, પોઝિટિવ આવ્યો છે. અને એ આવ્યા બાદ અમારી હેલ્થની ટીમે એમની વિઝિટ કરી અને ફર્ધર જે મેનેજમેન્ટ કરવાનું હોય તે કરવામાં આવ્યું છે. અને તે ઉપરાંત એમની આસપાસ જે કોન્ટેક્ટમાં આવેલા હોય પંદરથી સોળ જણનું પણ સ્ક્રીનિંગ કર્યું છે, પણ કોઈને કોઈ તકલીફ નથી. અને આ પેશન્ટનું અત્યારનો જે નવા વેરિયન્ટ માટે છે તે કન્ફર્મ કરવા માટે કે છે કે નહીં એ જોવા માટે આપણે એમનું સેમ્પલ લઈ ગાંધીનગરની લેબોરેટરીમાં મોકલાવવામાં આવેલ છે અને રિપોર્ટ આવે આપણને ખ્યાલ આવશે કે શું છે. અને નવા વેરિયન્ટથી કોઈ ગભરા છે કોવિડથી કંઈ ગભરાવાની જરૂર નથી. એક સંદેશ એ છે મારો લોકોને કે બધા જે જેને જેને કોમોર્બિડવાળા પેશન્ટ હોય, ધારો કે હાઇપરટેન્શન, ડાયાબિટીસ છે, કિડની કેન્સર કે, તો એવા પેશન્ટો પોતે થોડું તકેદારી રાખે, ધ્યાન રાખે તો કોઈપણ જાતના ગભરાયા વગર પોતાની સારવાર ટ્રીટમેન્ટ કરાવે જ્યારે કન્ફર્મ થાય ત્યારે. લોકોને એટલી અપીલ છે કે તે લોકો ભીડભાડવાળી જગ્યા પર ઓછું જાય અને જો સાઇન સિમ્ટમ્સ કે એવું કંઈ હોય, શરદી ખાંસી, તો પોતાના ડૉક્ટર સાથે કન્સલ્ટ કરી અને જે જરૂરી ટેસ્ટ અને ટ્રીટમેન્ટ કરાવવાની હોય તે કરાવી લે. અને જે તકેદારી રાખવાની છે કોવિડ નાઇન્ટીન આપણી જે ગાઈડલાઇન મુજબ, તો એ પ્રમાણે તકેદારી રાખે તો સૌથી સારું છે.